તમામ માતાઓ બહેનોનું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને ધૂન, ભજન, કીર્તન, ભક્તિ સંગીત જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા કીર્તનની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો કીર્તનની શરૂઆત કરીએ. સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
મંદિરે જાય એને રોજ લીલા લેર છે.
હે મંદિરે જાય એને રોજ લીલા લેર છે.
આટા ફેરા મારે એનું જીવતર ઝેર છે.
હે આટા ફેરા મારે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
પૂજા પાઠ કરે એને રોજ લીલા લેર છે.
હે પૂજા પાઠ કરે એને રોજ લીલા લેર છે.
ઊંઘતા રહે એનું જીવતર ઝેર છે.
હે ઊંઘતા રહે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
ઉપવાસ કરે એને રોજ લીલા લેર છે.
હે ઉપવાસ કરે એને રોજ લીલા લેર છે.
ખાઉ ખાઉ કરે એનું જીવતર ઝેર છે.
હે ખાવું ખાવું કરે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
દાન પુણ્ય કરે એને રોજ લીલા લેર છે.
હે દાન પુણ્ય કરે એને રોજ લીલા લેર છે.
ભેગું કરે એનું જીવતર ઝેર છે.
ભેગું કરે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
માળા કરે એને રોજ લીલા લેર છે.
હે માળા કરે એને રોજ લીલા લેર છે.
પ્રભુનો ભજે એનું જીવતર ઝેર છે.
એ પ્રભુનો ભજે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
એ સીતારામ સીતારામ બોલતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.
ભજન કરે એને રોજ લીલા લેર છે.
એ ભજન કરે એને રોજ લીલા લેર છે.
નિંદા કરે એનું જીવતર ઝેર છે.
એ નિંદા કરે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.
વ્રજ મંડળમાં રોજ લીલા લેર છે.
એ વ્રજ મંડળમાં રોજ લીલા લેર છે.
તાળી ના પાડે એનું જીવતર ઝેર છે.
તાળી ના પાડે એનું જીવતર ઝેર છે.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
સીતારામ સીતારામ બોલતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.
સીતારામ સીતારામ બોલતા જાઓ, પાપને ધક્કો મારતા જાઓ.
હે સીતારામ સીતારામ બોલતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.